ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, તો આપણી સાથે અહીંના ગૌશાળાના ઓનર આપણી સાથે જોડાઈ ગયા છે. તો આપણે સૌપ્રથમ એમનો પરિચય લઈશું, ત્યાર પછી આ વિડીયોની શરૂઆત કરશું. તો ખેડૂત મિત્ર, કૃષિ વિદ્યા ચેનલમાં સૌપ્રથમ તો તમારું હાર્દિક સ્વાગત છે.
આપને અને કૃષિ વિજ્ઞાનના સર્વે મેમ્બર સબસ્ક્રાઈબરને ગૌ માતાના વંદન.
હરે કૃષ્ણ ખેડૂત મિત્રો, કૃષિ વિદ્યા ચેનલમાં ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, આજે હું અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં આવ્યો છું, જ્યાં આપણે એક સરસ મજાની ગૌશાળા આવેલી છે અને આ પંચોતેર ગીર ગાયોનું ગૌશાળા છે, જ્યાં આપણે ગીર ગાયોનું આપણે અત્યારે સેલિંગ કરવાની છે. તો આ ત્રીસેક ગીર ગાયો છે એ સેલિંગ કરવાની છે. તો આ વિડીયોમાં આપણે બતાવશું, વિગતવાર ગાયો બતાવશું તમને બધાને. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને અહીંના ઓનરને મળી અને તેમની સાથે વાર્તાલાપ કરીએ અને જોશું આ ગૌશાળામાં કેવી કઈ ગાયો ગાયો આપવાની છે અને કેટલું દૂધ કરે છે અને કઈ કઈ પ્રકારની ગાયો છે તે તમામ માહિતી આપણે આ વિડીયોમાં લેવાના છે. તો વિડીયોમાં એક અંત સુધી બન્યા રહેજો અને આ વિડીયોને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો ખેડૂત મિત્રો, બતાવીએ તમને અહીંના ઓનરને સાથે મળાવીએ. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, તો આપણી સાથે અહીંના ગૌશાળાના ઓનર આપણી સાથે જોડાઈ ગયા છે. તો આપણે સૌપ્રથમ એમનો પરિચય લઈશું, ત્યાર પછી આ વિડીયોની શરૂઆત કરશું. તો ખેડૂત મિત્ર, કૃષિ વિદ્યા ચેનલમાં સૌપ્રથમ તો તમારું હાર્દિક સ્વાગત છે.
આપને અને કૃષિ વિજ્ઞાનના સર્વે મેમ્બર સબસ્ક્રાઈબરને ગૌ માતાના વંદન.
વંદન સર. તો હવે અમારા ખેડૂત મિત્રો અને પશુપાલકને તમારો ટૂંકો પરિચય જણાવો.
મારું નામ હેમલ શાહ છે.
જી.
હું ધોળકા તાલુકાનો ખેડૂત છું અને કાઠિયાવાડનું આંગણું કહીએ એવું બગોદરાથી ધંધુકા હાઈવે ઉપર આપણી ગૌશાળા અને સંરક્ષણ અને સંવર્ધન કેન્દ્ર આવેલું છે.
જી. હમ જી.
અમદાવાદ જિલ્લામાં છે, ધોળકા તાલુકામાં છે.
જી, ઓકે. તો આપણે આ ગૌશાળા કેટલી ગૌશાળાનું આ મોટી ગૌશાળા છે એનું વિશે જણાવો.
એરિયા વાઇઝ જોવા જઈએ તો પાંચથી છ વીઘામાં ગૌશાળા આપણે બનાવેલી છે અને છેલ્લા પાંચ છ વર્ષથી આપણે કામ કરી રહ્યા છીએ.
જી. જી, છેલ્લા પાંચથી છ વર્ષ.
હા, અને હાલમાં લગભગ નાની મોટી બધું ગણતરી કરીએ તો એંશીથી સો જેવા ગીર ગાયની વાછરડી અને ગાયો અહીંયા અત્યારના છે, જેનું આપણે સંરક્ષણ અને સંવર્ધન કરીએ છીએ.
બરાબર કરીએ છીએ. ઓકે. તો તમે અત્યારે તો આ ગાયું ગૌશાળામાં તમારે ઘણી બધી વાછડીઓ થતી હશે ને એ પણ મોટી પણ કરતા હશો તમે.
અત્યારના આપણી પોતાની પાંચ છ વર્ષથી મેં આપને કીધું એટલે અત્યારના લગભગ ચોવીસથી પચીસ વાછરડીઓ જે હવે ગાય બનવા માટે તૈયાર થઈ રહી છે અને બીજી બધી મોટી ગાયો પણ સાથે સાથે છે.
બરાબર તૈયાર થઈ ગઈ. જી છે, બરાબર.
એટલે એવી ઈચ્છા અને આશા છે કે ખૂબ જ વ્યાજબી દરે પશુપાલક અને ખેડૂતોને આપણી ગાયો એમના ઘેર ઘેર પહોંચે એવી ભાવના છે.
હા હા ખેડૂત હા હા છે. તો આપણે કેટલી ગાયો આપણે અત્યારે આપવાની છે ખેડૂતો મિત્રોને અને પશુપાલકોને?
આપણે જે આપવાની ગાયો છે એમાં લગભગ વીસેક જેવી ગાયો છે દૂધ દેતી, અને ચૌદ ગાય જે છે એ પ્રેગ્નન્ટ છે અથવા તો ખાલી છે, એવી રીતના ચૌદ ગાય એ છે.
બસ, દૂધ દેતી વીસ ગાયો. હમ બરાબર, ચૌદ ગાયો છે, બરાબર
બારથી ચૌદ એટલે લગભગ બત્રીસેક જેવી ગાયો આપણે.
બરાબર. તો અમારા ખેડૂત મિત્રોને એક સાથે પણ કઈ રીતે આપશો તમે, અને એક એક લેવી હોય તો પણ કઈ રીતે આપશો, કઈ રીતે આપશો એ પણ જણાવો.
આપણે એવું ઈચ્છીએ કે એક સાથે કોઈક અમારી દૂધવાળી ગાયો સામટી પાંચ ગાયો લે તો આપણે એમને ત્રેવીસ હજાર રૂપિયામાં એક ગાય લેખે આપણે આપવા માટે એક કિંમત નક્કી કરેલી છે.
હમ હા જી. હમ હમ બરાબર.
કારણ કે આપણે કોઈ ભાવતાલ કરવું નથી અને જે છે આપણને ખબર છે આપણી ગાય આપણે ઉછેરેલી છે અને સારી છે, સારી જગ્યાએ સુખમાં જાય, બસ એટલા માટે જ અમે ખૂબ જ વ્યાજબી દર અને એક જ દર રાખેલો છે.
નથી, ઓકે, ઉછેરી. હમ જી
એક સાથે કોઈ ખેડૂત પશુપાલકને પાંચ ગાય જોઈતી હોય તો એક ગાયના બાવીસથી ત્રેવીસ હજાર રૂપિયા આપણે રાખેલા છે એવરેજ દૂધણી ગાયના.
જી. જે દૂધણી છે તેને, બરાબર. અને પ્રેગ્નેન્ટ છે તે ગાય
જે પ્રેગ્નન્ટ છે અથવા તો કદાચ ખાલી પણ ગાય હોય એને આપણે એક સાથે કોઈને પાંચ ગાય લેવી હોય તો એ આપણે બાર હજાર રૂપિયા આપણે એક રાખે છે, એક જ કિંમત રાખેલી છે આપણે.
ખાલી પણ હોય. જી બરાબર. એક એક ગાય બાર હજારમાં પડે અને એક સાથે પાંચ ગાય લે સાઠ હજાર રૂપિયા થાય.
હા, પાંચ ગાય લેવી હોય તો સાઠ હજાર રૂપિયા થાય.
એ રીતે આપણે સેલ કરવાની છે.
હાજી,
તો હવે આપણે એ ગાયોને અમને કઈ કઈ ગાયો છે તે વિગતવાર આપણને અમને જણાવો અમારા પશુપાલકો અને ખેડૂતો મિત્રો.
ચોક્કસ. આ બધી ગાયો જે આપને દેખાય છે એ બધી ગાયો દૂધવાળી છે.
જી બરાબર.
આપને બતાવું તો આ બધી દૂધવાળી ગાયો છે.
હમ
આ બધી એક એક ટાઈમની ત્રણ લીટર, પાંચ લીટર, ચાર લીટર એવી રીતે દૂધ આપે છે.
જી બરાબર, એક જ ટાઈમનું.
હા, એક એક ટાઈમની.
બરાબર, ઓકે. તમે મિત્રો જોઈ શકો છો આ.
કોઈક ગાય કોઈક ગાય અઢી લીટર પણ દૂધ આપે છે એક ટાઈમની, પણ લગભગ ત્રણ લીટર, ચાર લીટર, પાંચ લીટર એક એક દૂધ આપે છે, એવરેજ આપે છે.
હા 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 એવરેજ એ રીતે બધી આપે છે. બરાબર. આ બધી જ ગાયો કેટલી છે ટોટલ આપણે અત્યારે આજે દૂધ એકવીસથી બાવીસ ગાયો છે એ દૂધ આપતી છે.
આ છે ટોટલ આપણે એકવીસથી બાવીસ ગાયો છે, દૂધાળી ગાયો છે, બધી દૂધ આપતી છે.
તમે પશુપાલક અને ખેડૂત મિત્રો તમે જોઈ રહ્યા છો, આટલી સરસ મજાની ગાયો છે. તેમનું ગાય આપવાની અત્યારે એ જ વિઝન છે કે એમને અત્યારે ઘણી બધી પંચોતેર જેવી ગાયો છે. આ ગાયો અત્યારે એની પાસે ટોટલ છે અને બીજી એની પાસે નાની વાસળીઓ થઈ અને મોટી અત્યારે ગાય બનવા તૈયાર થઈ ગયેલી છે. તો અત્યારે જે વધારાની છે ગાયો એ અત્યારે આપણે ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો હોય તેમને આપવાની છે. તો જે કોઈ ખેડૂત મિત્રોને આ ગાયો લેવી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર પણ આપવામાં આવ્યો છે અને એડ્રેસ પણ આપવામાં આવ્યું છે, તમે વધુ માહિતી મેળવી શકો છો. તો હવે હેમલભાઈ, હવે આપણે બીજી ગાયો બતાવો જે તમે કહી રહ્યા છો, જે આપણે પ્રેગ્નેન્ટ છે અને કોઈ ખાલી પણ હોઈ શકે, એ ગાયો જણાવો.
હા, લઈ લેજો સારે સારું.
આ બધી જ દૂધવાળી ગાયો છે.
બરાબર.
આપ જોઈ જશો અને રૂપ રંગ અસલ દેશી કાઠિયાવાડી ગીરની ગાયો છે.
હા જી
એનો ગલકંબલ છે, કાન છે, શીંગ છે, એનું માથું છે, એનું આંખ છે. તમે આપ જોઈ શકશો કોઈ પણ કચાશ નથી.
જી
આ ગાયને આપણે વધારે પણ વેચવી હોય તો વધારે ભાવે પણ આપણે વેચી શકીએ એમ છીએ, પરંતુ એક પશુપાલક ખેડૂતને રિઝનેબલ ભાવે જાય.
બરાબર. હા હા
આપણે કોઈ પહેલી વખત જ આપણે આપીએ છીએ આપણી ગૌશાળામાંથી ગાયો, હજી સુધી એક પણ ગાયો આપણે આપી નથી, પરંતુ દરેકના ઘેર સુખે ઘેર જાય અને પશુપાલક ખેડૂતને જાય, બસ એના માટે જ આપણે આ રીતના રાખેલી છે.
જી હા, આપી નથી. બરાબર. અમા અમારી ચેનલમાં ઘણા બધા ગાય આધારિત ખેતી કરતા ખેડૂતો છે, તો તેમને પણ એમના ઘર સુધી જાય અને એ સારી સારી રીતે રાખી શકે એવું વિઝન આપણે આપણે ભાઈનું છે, આપણે આગ્રહ છે બધા ખેડૂત ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો સુધી પહોંચે એ માટે. અને બીજ
હજી સુધી હજી સુધી આપણે કોઈ જગ્યાએ કોઈ ચેનલમાં કોઈ ઇન્ટરવ્યૂ નથી આપેલો.
જી
આ તો તમે અહીંથી ચાલતા ચાલતા અને આપણી નામ જાણ્યું છે એટલે તમે અહીંયા અહીંયા પધાર્યા અને આ પધાર્યાને આપણે તમે ફોર્સ કર્યો કે ભાઈ આવી રીતના છે.
બરાબર, એટલે બરાબર
મારે હજી બે ત્રણ મહિના પછી મારે આપવાની ગણતરી હતી, કારણ કે આ ગરમી હોય અને બીજે ઘેર જાય તો સાહેબ થોડોક ઠંડકમાં વ્યવસ્થિત રીતે આ જ ગાયો રહી શકે, પરંતુ તમે કીધું એટલે પછી મેં કીધું ચલો આ રીતના એક નિર્ણય લઈએ અને દરેક ગાયોને આપણે બતાવવા માટે પ્રદર્શિત કરીએ.
અમારા પશુપાલકો જી ઓ બતાવીએ. ઓકે, હવે અમારે બીજા ઓલી ગાયો બતાવો.
આ ઊભી કરી બધી.
હા, અહીંયા કરાવો ને. હવે અમારા ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રોને તમે આ ગાયો વિશે જણાવો. આ ગાયો કેટલી ગાયો છે ને આપવાની?
આ ચૌદ ગાયો છે, એમાંથી અડધી ગાયો ઉપરાંત જે છે ગાભણ છે અને અડધી ગાય ખાલી છે.
જી જી જી
આ ગાય આપણે આપવાની છે અને બાર હજાર રૂપિયા કોઈ ખેડૂત પશુપાલકને પાંચ ગાય લેવી હોય સામટી તો બાર હજાર રૂપિયા એક ગાય દીઠ આપણે ગણતરી કરીને આપણે આપવાની છે.
હા બરાબર. તો મિત્રો, જે કોઈ મિત્રોને આપણે આ એક ગાય તમને બાર હજાર લેખે પડશે, જેમને એક સાથે પાંચ ગાય લેવી હોય એમને.
હાજી
હા, તો જે કોઈ મિત્રોને લેવી હોય તો ડિસ્પ્લે ઉપર નંબર આપવામાં આવ્યો છે, તેમાં પણ સંપર્ક કરી શકો છો. અને એડ્રેસ પણ ડિસ્પ્લે ઉપર આપેલું છે અને નંબર પણ આપેલો છે, એમાં જ સંપર્ક કરી અને તમે વધુ માહિતી મેળવી શકો છો. તમે જોઈ શકો છો આ ગાયું છે. આમાં થોડીક શું છે કે થોડીક અલગ ગાયું છે, થોડુંક દૂધ ઓછું કરતી હશે, એના હિસાબે દૂધ આની દૂધ કેટલું અંદાજે આપણે કરે છે?
હાજી. ના, આની પણ દૂધ તો ક્ષમતા એટલી જ છે, એટલી જ ક્ષમતા છે.
ક્ષમતા એટલી છે. બરાબર બરાબર. તો આમાં આ બાર હજાર લેખેની છે, એક ગાય તમને બાર હજારમાં પડશે અને બીજી બધી પાંચ એક ગાય સાથે લ્યો ને તો બરાબર.
હાજી.
ઓકે, હવે બસ કટ કરી.